યાત્રાધામ દ્વારકામાં વરસાદ બાદ હવે હાલાકી પડી રહી છે. ભદ્રકાળી ચોક વિસ્તારમાં પાણી ભરાતા મોટું નુકસાન થયું છે. બેંકો, રેસ્ટોરન્ટ્સ, હોટેલમાં વરસાદી પાણી ઘૂસ્યા. ઓફિસોમાં પણ પાણી ઘૂસી જતા લાખોનું નુકસાન થયું છે. પાણી નિકાલની વ્યવસ્થા ન કરાતા અહીંયા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. યાત્રાધામ દ્વારકાના ભદ્રકાળી ચોક વિસ્તારમાં પાણી ભરાવાથી લાખો રૂપિયાના નુકસાન સહન કરવાનો વારો આવ્યો. વરસાદે વિરામ લીધો છે ત્યારે ભદ્રકાળી ચોક વિસ્તારમાં બેંકો, રેસ્ટોરન્ટ્સ, હોટલ અને ટ્રાવેલ્સની ઓફિસો, અન્ય જગ્યાઓમાં અંદર પાણી ઘૂસી ગયા હતા અને લાખો રૂપિયાના અહીંયા નુકસાન થવા પામ્યા છે. 5 કરોડની પાણીના નિકાલની લાઇન નગરપાલિકા દ્વારા નાખવામાં આવી હતી, પણ કુદરતે જે તારાજી સર્જી છે તેની સામે તંત્ર લાચાર થઈ ગયું હોય તેમ હાલમાં ભદ્રકાળી ચોક વિસ્તારમાં લાખો રૂપિયાનું નુકસાન.
પ્રશાસનનું એટલી બધી નબળાઈ ને એટલી બધી બેદરકારી છે ને, પૈસા ટેક્સ બેક્સ ને બધું જેમ તેમ ઉઘરાવી લે, કોઈ ઓફિસર કંઈ કોઈ જવાબ દેતા નથી. જ્યાં ત્યાં વારંવાર પાણી ભરાઈ જાય છે ને કોઈને પૈસા સિવાય રસ નથી, એટલો બધો ભ્રષ્ટાચાર હાલે છે અહીંયા.
કાકા, તમે અહીંયા કેટલા સમયથી રહ્યો છો? તમારું નામ શું છે? હાલમાં જે દ્વારકાની આ ભદ્રકાલી વિસ્તારની શું પરિસ્થિતિ છે?
અહીંની પરિસ્થિતિ અતિ ભયંકર ને ખરાબ છે. નાના માણસોને બહુ તકલીફ થાય, રોજગાર ધંધા બધાના બંધ છે, ગરીબ માણસો ક્યાં જાય?
કૃષ્ણની પવિત્ર નગરીમાં વરસાદે જળબાબાકાર વરસાદ વરસાવ્યો હતો, ત્યારે હાલમાં આજે વરસાદે વિરામ લીધો છે અને સૂર્યનારાયણ દેવના દર્શન પણ થઈ રહ્યા છે. ત્યારે હું આપને જે આ દ્રશ્યો બતાડવા માગીશ કે જે ત્રણબત્તી ચોકથી લઈ અને જે રબારી ગેટનો વિસ્તાર છે, આ ગેટમાં આ જે વિસ્તારમાં એક ભદ્રકાલી ચોક કહેવાય છે મુખ્ય, આપ જોઈ શકો છો હાલમાં જ્યાં બરોડા બેંક છે, રેસ્ટોરન્ટો છે, હોટલો છે. આપ જોઈ શકો છો હાલમાં કે સમગ્ર જે છે એ વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. જ્યારથી દ્વારકામાં જળબંબાકાર વરસાદ વરસ્યો છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ વિસ્તારમાં ભારે તારાજી સર્જી છે, કેમ કે અહીં લોકોનો રહેવાસ્થાન પણ છે અને લોકો સતત 8થી 10 દિવસથી આ ન આવી શકે ન જઈ શકે, પોતાના કોઈ અનાજ હોય, દૂધ હોય, કાંઈ પણ લેવું હોય તો એ લઈ પણ નથી શકતા અને ભારે પરેશાન છે. આપ જોઈ શકો છો હાલના આ દ્રશ્યો, જે ભદ્રકાલી વિસ્તાર છે, અહીં પાણી પાણી અને પાણી જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જે આ દ્વારકાના જે દ્રશ્ય છે એ અતિ ભારે સંવેદનશીલ કહેવાય, કેમ કે પાણી ભરાઈ ગયું છે, લોકોનું જનજીવન ખોરવાઈ ગયું છે, રોગચાળો પણ ફાટી નીકળે તેવી સંભાવનાઓ છે. અનિલલાલ, SandeshNews, દ્વારકા.